નમસ્કાર ગુજરાત. આજે ચૌદ જુલાઈના રોજ ગુજરાત રાજ્ય તરફ એક અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશનની જે સિસ્ટમ છે એ આગળ વધતી જોવા મળી રહી છે. સતત ગુજરાત રાજ્ય તરફ અત્યારે વરસાદી સિસ્ટમનો ઘેરાવો છે મજબૂત બની અને ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર વરસાદ છે એ પડી રહ્યો છે. આ સાથે આજે વહેલી સવારથી જ વરસાદની જે નવી આગાહી કરવામાં આવી છે એ પ્રમાણે વાતાવરણની અંદર પણ મોટો ફેરફાર થતો જોવા મળી રહ્યો છે. અત્યારે ઉત્તર ગુજરાતના બનાસકાંઠા, સાબરકાંઠા વિસ્તારોની અંદર તો વરસાદ પડી રહ્યો છે, સાથે મહીસાગર, અરવલ્લી આ વિસ્તારોની અંદર પણ ધોધમાર વરસાદ પડી રહ્યો છે. એ પછી હવે અમદાવાદ લાગુના વિસ્તાર હોય કે પછી મધ્ય ગુજરાતના વિસ્તારો હોય, તમામ જિલ્લાઓની અંદર વરસાદ પડવાને લઈને એક લેટેસ્ટ આગાહી છે જાહેર કરવામાં આવી રહી છે. ગુજરાતના હવામાન વિભાગ દ્વારા પણ લેટેસ્ટ આગાહી છે જાહેર થઈ ગઈ છે. ઘણા બધા વિસ્તારોની અંદર અત્યારે રેડ એલર્ટ છે એ આપવામાં આવ્યું છે. સાથે ગુજરાતના દરેક જિલ્લાઓની અંદર અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશનની જે તીવ્રતાની ગતિ હતી એ મિત્રો રાજસ્થાન બોર્ડર લાગુના વિસ્તારો તરફથી આગળ આવી અને ગુજરાતના ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને પશ્ચિમી ભાગના વિસ્તારો સાથે છે એ સૌરાષ્ટ્રના વિસ્તારો સુધી પણ આ સિસ્ટમની એક્ટિવિટી જોવા મળી રહી છે. અત્યારના લેટેસ્ટ હવામાન વિભાગ દ્વારા જે આગાહી કરવામાં આવી રહી છે એમાં ગુજરાતમાં ચૌદ, પંદર અને સોળ આ ત્રણ દિવસ માટે ભારેથી અતિભારે વરસાદ પડવાનો છે. વાવાઝોડા સમાન પવનો પણ ફૂંકાવાના છે, જેમાં પચીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી લઈ અને પાંત્રીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપ સુધીના પવનો હવે પછી ગુજરાત રાજ્યમાં છે એ જોવા મળશે. ખાસ અત્યારે બનાસકાંઠા, સાબરકાંઠા, મહીસાગર, અરવલ્લી તેમજ મિત્રો દક્ષિણ ગુજરાતના વિસ્તારોની વાત કરવામાં આવે તો અત્યારે દક્ષિણ ગુજરાતના ભરૂચ તેમજ મિત્રો વડોદરા, સુરત, નવસારી, રાજપીપળા, આમોદ, બોડેલીના વિસ્તારોની અંદર વરસાદ છે જોવા મળી રહ્યો છે. અત્યારે વરસાદ પણ પડતો છે એ જોવા મળી રહ્યો છે. અત્યારની જે લેટેસ્ટ આગાહી જાહેર કરવામાં આવી છે, અરબ સાગરની અંદર પણ એક વાદળનો ચક્રવાત સમાન ઘેરાવો છે એ ગુજરાતના સૌરાષ્ટ્ર અને દક્ષિણી ભાગના વિસ્તારો તરફ આગળ વધતો જોવા મળી રહ્યો છે અને આ ગતિ કરતાની સાથે જ વાતાવરણની અંદર છે એ અત્યારે મોટો ફેરફાર અને પલટવાર જોવા મળી રહ્યો છે. અત્યારની જે નાવકાસ્ટની આગાહી છે, ગુજરાત રાજ્યમાં હવે પછી છે વરસાદ છે એ ચૌદ તારીખથી પડવાનો હતો, એ આજે વહેલી સવારથી છે વરસાદ પડવા મળ્યો છે. આજ બપોર પછી અને રાત્રિનું પણ વાતાવરણ કેવું રહેવાનું છે, સાથે ગુજરાત રાજ્યમાં હવે પછી આગામી ચોવીસ કલાક માટેની લેટેસ્ટ આગાહી છે જાહેર કરી દેવામાં આવી છે. હવામાન વિભાગ દ્વારા પણ એક મોટી આગાહી કરવામાં આવી છે, જેમાં અહીંયા તમે જોઈ શકો છો અરબ સાગરથી એક લો પ્રેશર સિસ્ટમવાળી એરિયાની જે સિસ્ટમ છે એ હવે ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારો સુધી છે એ અસર પહોંચાડી રહી છે. સોળ, સત્તર, અઢાર, ઓગણીસ તારીખ સુધીમાં તો આ સિસ્ટમ છે લગભગ ઓમાન તરફ ફંકાઈ જશે, ઓમાન તરફ આગળ વધશે, પરંતુ એના ચક્રવાતના સમાન પવનો છે ગુજરાતના તમામ જિલ્લાઓની અંદર અસર પહોંચાડી શકે છે. અત્યારના જે લેટેસ્ટ આગાહી જાહેર કરવામાં આવી રહી છે એમાં પણ તમને જણાવી દઈએ તો હવામાન ખાતા દ્વારા કહેવામાં આવ્યું છે ચૌદ તારીખના આખા દિવસ દરમિયાનનું વાતાવરણ કે જેમાં બેથી લઈ અને પાંચ ઇંચ સુધીના વરસાદ પણ પડશે. અને આ વરસાદ મિત્રો હવે પછી છે એ ચોમાસાના ત્રીજા રાઉન્ડ સમાન છે એ વરસાદ પડવાને લઈને પણ આગાહી કરવામાં આવી રહી છે. અત્યારની જે આગાહી સામે આવી રહી છે, જામનગર તેમજ જૂનાગઢ, દ્વારકા, થાન, ભાવનગરના વિસ્તારોની અંદર વરસાદ છે એ ભૂક્કા બોલાવી રહ્યો છે. આ સાથે મહેસાણા, અમદાવાદ, ડુંગરપુર, પાલનપુર, ઉદયપુર તેમજ મિત્રો બનાસકાંઠાના ઘણા બધા વિસ્તારોની અંદર છે વરસાદ જોવા મળી રહ્યો છે અને ચક્રવાતની જે સિસ્ટમ છે એ પણ ગતિ કરી અને આગળ વધી રહી છે. અત્યારનું જે નાવકાસ્ટનું લેટેસ્ટ હવામાન છે એમાં સમાચાર એવા મળી રહ્યા છે કે વાદળોનો ઘેરાવો ગુજરાતના મધ્ય ભારત તરફથી આગળ વધી અને ગુજરાતના દરેક જિલ્લાઓને અસર પહોંચાડશે. આ સાથે અત્યારે જે લેટેસ્ટ આગાહી કરવામાં આવી રહી છે એમાં પણ જાણવા મળી રહ્યું છે. સૌપ્રથમ મિત્રો જોઈએ તો તેર તારીખથી સોળ જુલાઈ વચ્ચે ગુજરાતમાં ભારે વરસાદની જે છે એ શક્યતા દર્શાવવામાં આવી છે. આ સાથે જ ગુજરાતના કેટલાય ભાગોમાં છે એ વિસ્તારોની અંદર છૂટોછવાયો વરસાદ પણ છે પડશે એની આગાહી કરવામાં આવી છે. બાર જુલાઈ પછી સતત વાતાવરણની અંદર ફેરફાર થયો છે. ગઈકાલે તેર તારીખના રોજ પણ વાતાવરણની અંદર મોટો ફેરફાર હતો. વરસાદ ભાવનગર જિલ્લા, અમરેલી જિલ્લો અને સૌરાષ્ટ્રના બેથી ત્રણ જિલ્લાઓની અંદર વરસાદ પડ્યો છે. આ સાથે મિત્રો તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ ને વીસ એમ કુલ વીસ દિવસ સુધી સાત દિવસની આગાહી જાહેર કરવામાં આવી છે. એમાં તમને દર્શાવીએ તો જ્યારે મિત્રો દરિયાકાંઠેથી ત્રીસથી ચાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવનો ફૂંકાશે. આગામી બે દિવસમાં વરસાદની તીવ્રતા ઓછી થશે કારણ કે વરસાદી તંત્ર નબળું પડશે. રાજ્યમાં અત્યાર સુધીમાં સામાન્ય કરતાં ચોરાણું ટકા વરસાદ છે પડ્યો છે. બાવીસ જુલાઈ પછી હવામાનમાં ફેરફાર થવાની શક્યતા છે, જ્યારે ચોવીસથી ત્રીસ જુલાઈ દરમિયાન ખૂબ જ વરસાદની શક્યતા છે. અંબાલાલ પટેલ દ્વારા પણ વ્યક્ત કરવામાં આવેલી આગાહી પ્રમાણે હવામાન વિભાગે બારથી સત્તર જુલાઈ દરમિયાન ગુજરાતમાં વિવિધ સ્થળો ઉપર ભારે વરસાદની આગાહી કરી છે. આ સમય દરમિયાન બાર જુલાઈ એટલે કે શનિવારના રોજ ગુજરાતમાં ઘણા બધા પ્રદેશોમાં છે વરસાદની આગાહી હતી. તેર જુલાઈના રોજ રવિવારના રોજ ગુજરાતના વિવિધ સ્થળોએ આગાહી હતી. હવે ચૌદ જુલાઈના રોજ એટલે કે આજે સોમવારના રોજ ગુજરાતના પ્રદેશોમાં ઘણી જગ્યાએ ભારે વરસાદની આગાહી કરવામાં આવી રહી છે. હવામાન વિભાગની આગાહી મુજબ સાત દિવસ સુધી રાજ્યમાં હળવાથી મધ્યમ વરસાદ પડશે અને હવામાન વિભાગે ચોવીસ કલાકની દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની આગાહી કરી છે. તેર જુલાઈ પછી સૌરાષ્ટ્રમાં વરસાદની તીવ્રતા વધશે એટલે કે આજથી આ પ્રકારની અસર જોવા મળશે. માછીમારોને પણ દરિયો ન ખેડવા માટેની સૂચના આપવામાં આવી છે. દરિયાકાંઠે ત્રીસથી ચાલીસ કિલોમીટર પ્રતિ ઝડપે પવનો પણ ફૂંકાશે અને રાજ્યના સાત જિલ્લાઓમાં યલો એલર્ટ છે જાહેર કરવામાં આવ્યું છે. અત્યારે મિત્રો બનાસકાંઠા, સાબરકાંઠા, મહેસાણા, પાટણ, ગાંધીનગર, અરવલ્લી, મહીસાગર અને પંચમહાલનો સમાવેશ થાય છે. આજે આ પણ જિલ્લાઓમાં વરસાદની શક્યતાઓ છે.
આ ઉપરાંત વડોદરા, ભરૂચમાં પણ મધ્યમ વરસાદ જોવા મળી શકે છે. આગામી દિવસોમાં આ સિસ્ટમ સક્રિય થતા સાથે ઘણા વિસ્તારોની અંદર વરસાદ છે સારો પડવાની શક્યતા દર્શાવવામાં આવી છે, જેના કારણે કૃષિ પાકોને પણ ફાયદો થશે. આ પ્રકારે મિત્રો અત્યારે લેટેસ્ટ આગાહી જાહેર કરવામાં આવી છે. નવથી પંદર તારીખ વચ્ચેની પણ આગાહી હતી, જેમાં વરસાદ ચાલુ રહેવાનો છે. સોળ જુલાઈ પછી ચોમાસું સારું રહેશે. જોકે સત્તર અઢાર જુલાઈએ ચોમાસાની તાકાત ઘટી શકે. જુલાઈના અંત સુધીમાં બીજી સિસ્ટમ બનશે, જેના કારણે ફરી વખત વરસાદની શક્યતા દર્શાવવામાં આવી છે અને આ સમયે પવનની ગતિ પણ વધુ રહેવાની શક્યતા છે. અંબાલાલ પટેલે પણ આગાહી કરી છે કે બંગાળની ખાડીમાં એક સિસ્ટમ બનશે, આ સિસ્ટમ વરસાદ લાવશે અને દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર વરસાદ પડશે. જ્યારે મિત્રો ઉત્તર ગુજરાત અને કચ્છના કેટલાય ભાગોમાં વરસાદ પડી શકે એની આગાહી કરવામાં આવી છે. આ સમય દરમિયાન મિત્રો હવામાન વિભાગે જે આગાહી જાહેર કરી છે, જેમાં આગામી સાત દિવસ માટે વિવિધ દિવસ દરમિયાન રાજ્યના વિવિધ ભાગોની અંદર ભાગોમાં છે એ ભારેથી અતિભારે વરસાદ પડશે અને નવો રાઉન્ડ પણ વરસાદનો શરૂ થશે. અંબાલાલ પટેલે પણ ગુજરાતમાં વરસાદ અંગે મોટી આગાહી કરી છે. અંબાલાલ પટેલના મત પ્રમાણે બાવીસથી ત્રીસ જુલાઈ દરમિયાન એક મજબૂત સિસ્ટમ બનશે, જેના કારણે બેથી દસ ઇંચ વરસાદ પડશે અને નર્મદા સાબરમતી નદીના બંને કાંઠે થવાની પણ છે એ અત્યારે આગાહી કરવામાં આવી છે. બે દિવસ ભારેથી અતિભારે વરસાદ રહેશે. ચૌદ અને પંદર જુલાઈ વચ્ચે છે એ ગુજરાતમાં મેઘતાંડવ છે એ શરૂ થશે અને આ વખતનું ચોમાસું છે એ સારું જશે. આવતીકાલથી મિત્રો સૌરાષ્ટ્રમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. ચોમાસાની ખાડી પસાર થવાના કારણે સુરજગઢમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે અને અમદાવાદમાં પણ આજે વીજળીના કડાકા ભડાકા સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી રહી છે. વાતાવરણની અંદર સતત પલટવાની સાથે વરસાદી સિસ્ટમનો ઘેરાવો પણ મજબૂત બન્યો છે. આ જ પ્રકારે મિત્રો અત્યારે સિસ્ટમ છે અમદાવાદ લાગુના વિસ્તારોની અંદર, જેમાં સુરેન્દ્રનગર, ધોળકા, મોરબી તેમજ ચોટીલા, રાજકોટ, મધ્ય ગુજરાતની વાત કરવામાં આવે તો બોટાદ સુધીથી વિરમગામ, કુડા આ વિસ્તારોની અંદર છે અસર વરસાદી સિસ્ટમ પહોંચાડી રહી છે અને ગુજરાતના દરેક જિલ્લાઓની અંદર અત્યારે ધોધમાર વરસાદ પડવાને લઈને પણ લેટેસ્ટ નાવકાસ્ટની આગાહી છે જાહેર કરવામાં આવી છે. હવે પછી ગુજરાતના દરેક જિલ્લાઓની અંદર ધોધમાર વરસાદ પડશે અને સારામાં સારો વરસાદ પડવાને લઈને પણ અત્યારે છે એ લેટેસ્ટ આગાહી જાહેર કરી દેવામાં આવી છે. ગુજરાતના ઘણા બધા સ્થળો ઉપર છે એ ધોધમાર વરસાદ પડશે અને આ પછી ગુજરાતના દરેક જિલ્લાઓની અંદર છે એ લેટેસ્ટ આગાહી પણ કરવામાં આવી છે. હવામાન વિભાગ દ્વારા જે આગાહી કરવામાં આવી છે એમાં અમદાવાદ લાગુના વિસ્તારથી કચ્છ લાગુના વિસ્તારની અંદર એક સિસ્ટમનો ઘેરાવો મજબૂત બનતો જોવા મળ્યો છે, જેમાં ધોલાવીલા તેમજ માફના છે, રાપર છે, અદ્રેસર છે, તેમજ ખાવડ છે, તમામ વિસ્તારોની અંદર વરસાદ છે ભૂકા બોલાવશે. બનાસકાંઠા, સાબરકાંઠાના વિસ્તારોની અંદર અત્યારે મિત્રો ખેડબ્રહ્મા છે, ઈડર છે, તેમજ ડુંગરપુર છે, અંબાજી રોડ છે, સાથે પાલનપુરના વિસ્તારો છે, ડીસા છે, આબુ રોડ છે, ધાનેરા છે, તેમજ મિત્રો અત્યારે ઘણા બધા વિસ્તારોની અંદર છે વરસાદ તૂટી પડશે અને બેથી ત્રણ ઇંચ સુધીના વરસાદ તો સામાન્ય રહેશે. બે દિવસની અંદરની આગાહીમાં પાંચ ઇંચ સુધીના વરસાદ પડવાને લઈને પણ લેટેસ્ટ આગાહી છે જાહેર થઈ છે. અત્યારે વીજળીના કડાકા ભડાકા છે મિત્રો તમે જોઈ શકો છો, બોટાદથી લઈ અને રાણપુર, લીંબડીથી લઈ અને ધંધુકા, ધંધુકાથી લઈને ધોળકા સુધીના વિસ્તારોની અંદર છે વીજળીના કડાકા ભડાકા સાંભળવા તથા જોવા મળી રહ્યા છે. આ પ્રકારની અત્યારે લેટેસ્ટ સિસ્ટમ છે એ બની છે અને ગુજરાતના દરેક જિલ્લાઓની અંદર આ સિસ્ટમ અસર પહોંચાડી રહી છે. ધોધમાર વરસાદ પણ પડી રહ્યો છે અને બેથી ત્રણ દિવસની જે લેટેસ્ટ નાવકાસ્ટની આગાહી છે એમાં પણ હવે પછી વરસાદ પડશે. તો મિત્રો અત્યારનો વીડિયો તમને સારો લાગ્યો તો વિડીયોને લાઇક આપજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને તમારા દરેક વોટ્સઅપ ગ્રુપ, ફેસબુક ગ્રુપમાં દરેક મિત્રો સુધી આજનો વીડિયો શેર કરી દેજો. ખાસ કરીને જે પણ મિત્રો અમારી આ યુટ્યુબ ચેનલ પર નવા છે એમને ખાસ વિનંતી, ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને તમારા દરેક વોટ્સઅપ ગ્રુપ, ફેસબુક ગ્રુપમાં દરેક મિત્રો સુધી આજનો વીડિયો પણ શેર કરી દેજો.